માનવ મંદિરના આ પવિત્ર સ્થાનમાં જે સેવા અને સ્મરણનો યજ્ઞ શરૂ થયો છે, એમાં દરેક ક્ષેત્રના સૌ, હું ને આપ સૌ આપણી ક્ષમતા પ્રમાણે આહુતિ આપીએ એવી આપ સૌને અપીલ. અને હું મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું, કારણ કે હું બધી જ રીતે બાપુને ઓળખું છું. આ પરચો નથી, આ પરિચય છે. પરચામાં અને પરિચયમાં બહુ અંતર છે. આ પરિચય જે મને પ્રેમ તરફ ખેંચે છે. આપ પણ આપનું યોગદાન આપી જ રહ્યા છો. આપ પણ આ યજ્ઞમાં આહુતિ આપજો.
બાપુ, છાત્રાલયો જે સંસ્થાઓમાં અને આશ્રમોમાં પહેલાં થતા જે બંધ થઈ ગયા છે, અહીંયા એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે, શું કહેશો એના?
ધન્યવાદ. એ બરાબર છાત્રાલય થાય છે, બંધ થાય એમ નહીં, પણ આ નવો વિચાર છે કે અમારા પૂજારીઓના બાળકો એ ભણે, એને તકલીફ હોય, એને જે બોલાવીને ભણાવવા.
બાપુ, આજે જે કાર્યક્રમ કર્યો, તમને આવો વિચાર આવ્યો, શું આનો હેતુ હતો?
આ
મારો જન્મ જ રામજી મંદિરમાં થયેલો, એટલે રામજી મંદિરની આવક, એની મુશ્કેલીઓનો મને ખૂબ જ અનુભવ છે. અને મને એ વિચાર આવ્યો, ગામડાઓ ખાલી થતા જાય છે, મંદિરોની આવક એકદમ ઓછી થતી જાય છે, પૂજારીઓને ઘર ચલાવવું મુશ્કેલ છે, તો એ બાળકોને ભણાવવા માટે ક્યાંથી સંપન્ન બને? આવક ઓછી, ગામડામાં રહેવાનું, સિટીમાં રહેવાય એને જ આવવું છે, એને જીવન ધોરણ ઊંચું લઈ જવું, પણ એની પાસે એવડી આવક નથી અને એના કારણે એના બાળકો અભ્યાસથી વંચિત રહી જાય. તો મને ખાલી એવો વિચાર આવેલો કે આપણે મંદિરના પૂજારી હોય એના બાળકોને ભણાવીએ. અને અમે આપણી પ્રાચીન પરંપરા છે કે આશ્રમોમાં બાળકો મફત ભણતા, કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં નહોતો આવતો. અને મારી ઈચ્છા હતી કે પુનઃ પુનર્જીવિત પરંપરા થાય, એટલા માટે માનવ મંદિરની પહેલ, એમાં કોઈ જ્ઞાતિવાદ નથી, એક સમાજ માટે નથી, મંદિરની પૂજા કરતો કોઈ પણ એના બાળકોને માનવ મંદિર મફત ભણાવશે. બસ એક જ હેતુ સર, બીજો કોઈ હેતુ નથી. આ નામે અમે ફંડ ફાળો કે કોઈ જાહેરાત પણ નથી કરી. લોકો સ્વૈચ્છિક રીતે યોગદાન આપે છે, એ સ્વીકારીને એમાં અમે ચલાવશું.
જવાબદારી જે હતી કે એ આપણા દેવસ્થાનો જેને તમે શ્રદ્ધાના કેન્દ્ર તરીકે પધરાવ્યા છે, જેની આપણે પ્રાણ પ્રતિષ્ઠાઓ કરી છે, જેની ઉપર આપણી પેઢીઓ નમે છે. આપણા ગામના સ્થાનિક રામજી મંદિરે આપણી કેટલી પેઢીઓ દર્શન કરી કરીને ત્યાં પૂજા પાઠ કરી, એના પૂજારીના ખાવા પીવાની વ્યવસ્થા શું છે એ હવે કોઈ પૂછતું નથી. એમાં વારા આવી ગયા છે, ભાઈઓ ભાગ પડે છે. એટલે આપણે જઈએ ત્યારે અમે ક્યારેક ક્યારેક પૂછી લે, તું કેમ આવી? તો કોણ મારો વારો છે. એ બધી વ્યવસ્થા.